બધા બહેનોને રેખા ગુંજારિયાના જય શ્રી કૃષ્ણ. KITCHEN GALLERY 123માં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે વઘારેલા મખાના. બેનો, મખાના છે ને એ ઔષધીય ગુણોથી ભરપૂર છે. એમાં vitamin C, calcium, zinc, potassium, magnesium અને ફાઇબર મોટી માત્રામાં જોવા મળે છે. તમને બહેનો એ પણ ખબર હશે કે મખાના છે ને એ મૂળ કમળના ફૂલનું બીજ છે અને અનેક પ્રકારની પ્રોસેસ કર્યા પછી મખાના સ્વરૂપમાં એ આપણી સુધી પહોંચે છે. મખાના છે ને ફાઇબર, પ્રોટીન અને કેલ્શિયમનો ખજાનો છે, એટલે કે ગુણોનો ભંડાર છે અને એટલે જ એને સુપર ફૂડ કહેવામાં આવે છે. તો બહેનો, આજે આપણે જો સ્વસ્થ રહેવું હોય ને તો આપણા ફૂડને છે ને હેલ્ધી બનાવવું અત્યંત જરૂરી છે. તો હું તો તમને કહીશ કે મખાનાને રોજિંદા જીવનમાં સ્થાન આપો. આપણા માનનીય વડાપ્રધાન શ્રી છે ને એ પણ મખાના ખાય છે, એમનો વીડિયો પણ એક વખત મેં એવો સાંભળેલો છે, બરાબર. તો આ સુપર ફૂડને આપણે પણ આપણા રોજિંદા જીવનમાં સ્થાન આપીએ. એને કઈ રીતે આપી શકાય? મખાનામાંથી ઘણી બધી વસ્તુ બની શકે છે. મખાનાની ખીર બની શકે, મખાનાની ચીક્કી બની શકે. હા, ચીક્કીની વાત નીકળી છે ને તો મને યાદ આવ્યું કે મારી આ જ ચેનલની અંદર એક પ્લેલિસ્ટમાં તમે જજો અને એમાં મખાનાની ચીક્કી કેવી રીતે બનાવી શકાય એનો પણ વીડિયો છે અને મખાનાના લાડુ કેવી રીતે બનાવી શકાય ગોળવાળા એનો પણ વીડિયો છે અને ખૂબ સરસ કડકડી ચીક્કી થાય છે. તમે એકવાર ટ્રાય કરજો, બરાબર, અને એ વીડિયો અચૂક જોજો. તો આજે હું તમને મખાના છે નાસ્તા માટે વઘારેલા કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય એની વાત કરવાનો છે. બેનો, મેં અહીંયા ત્રણ છે ને એ સ્ક્રીનશોટ મૂક્યા છે મખાના વિશેના. તમે જરાક નિરાત હોય તો એ વાંચી લેજો, કારણ કે આ છે ને મારે તમને આ વસ્તુ તમારા સુધી પહોંચાડવી છે એટલે મેં સ્ક્રીનશોટ મૂક્યા છે. ચાલો, મખાના વઘારવા માટે સૌ પહેલાં આપણે એક મોટી ચમચી ઘી લેવાનું છે. ઘીને એક કડાઈની અંદર નાખી અને એને ઓગળવા દેવાનું છે. ઘી ઓગળી જાય એટલે એમાં આપણે નાખીશું 4-5 મીઠા લીમડાના પાન. આની અંદર તમે આખા મરી પણ નાખી શકો. હું મમરા વઘારું છું ત્યારે મરી અચૂક નાખું છું. હવે મેં નાખી છે એમાં હળદર. હળદર નાખી અને તરત જ આપણે મખાના નાખી દેવાના છે. ગેસની ફ્લેમ ભલે મીડિયમ ટુ હાઈ રહી, વાંધો નહીં, આપણે સતત હલાવીએ છીએ એટલે કંઈ વાંધો નહીં આવે. હવે એમાં નાખીશું આપણે થોડુંક સ્વાદ અનુસાર નિમક અને સેજ અમથી ચટણી, કારણ કે તમે વધુ તીખું ખાતા હોય તો એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર વધારે નાખજો અને નિમક છે મખાનાના પ્રમાણની અંદર આપણે નાખવાનું છે. હવે હલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે. પછી આવી રીતે એક મખાનો હાથમાં લઈ અને દબાવવાનું છે. જો એ એકદમ ભાંગીને ભૂકો થઈ જાય તો શેકાઈ ગયા હોય અને ન ભૂકો થાય તો સાવ રબર જેવા લાગશે તમને. એટલે ફરીથી આપણે થોડીક ગેસની ફ્લેમ ધીમી કરી અને એને સતત આપણે હલાવતા રહેવાનું છે.
અને એ રીતે જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે એને હલાવ્યા જ રાખવાના છે. બળી ન જાય એટલા માટે આપણે સતત હલાવવું જરૂરી છે. હવે હું ફરીથી એક મખાનો હાથમાં લઉં છું. જુઓ, તમે જોઈ શકો છો કે આખો મખાનો છે એ ભાંગીને ભૂકો થઈ ગયો, મતલબ કે એકદમ કડકડા મખાના થઈ ગયા છે અને નિમક અને ચટણી તો એની અંદર બધા મખાના ઉપર લાગી ગયા છે. તો બસ કંઈ નથી, રીત સાવ સહેલીને સટ અને ગુણોનો તો એ અખૂટ ભંડાર છે. તો તમે પણ તમારા રોજિંદા જીવનમાં આ મખાનાને નાસ્તામાં સ્થાન આપો, જેથી કરીને બાળકોને પણ ટેવ પડે અને બાળકો પણ હેલ્ધી ફૂડ ખાઈ શકે. બરાબર છે? એટલે આપણી હેલ્થ માટે આ મખાના છે ને એ બેસ્ટમાં બેસ્ટ છે. માટે તમે મન થાય ત્યારે મખાનાની ખીર બનાવજો, મન થાય ત્યારે તમે મખાનાના ચીકી બનાવજો, લાડુ બનાવજો અને આ રીતે પણ તમે મખાનાને ખાઈ શકો. ચાલો, કેવી લાગી તમને આ રેસીપી મને અચૂક જણાવો, જરૂર જણાવશો.